તો ઉપરવાસમાં વરસાદથી વલસાડમાં નદીઓ બે કાંઠે થઈ છે. ધરમપુરમાં ભેંસ ગામ નજીકનો પુલ પાણીમાં ગરકાવ થયો. નદીના પાણી પુલ પરથી ફરી વળતા રસ્તો બંધ કરવામાં આવ્યો છે. ઉપરવાસમાં જે રીતે ભારે વરસાદ થયો છે, વલસાડમાં નદીઓ બે કાંઠે છે. ધરમપુરમાં ભેંસ ગામ નજીકનો પુલ પણ પાણીમાં ગરકાવ થયેલો જોવા મળી રહ્યો છે. નદીના પાણી પુલ પરથી વહી રહ્યા છે, જેના કારણે આ રસ્તો છે તેને બંધ કરી દેવામાં આવ્યો છે. તો આ પરિસ્થિતિ વલસાડના અલગ અલગ વિસ્તારોની અંદર જોઈ શકાય છે. ઔરંગા નદી, ભેંસગામ, માન નદી અને અરનાલા પાટી ગામ કે જ્યાં પાણી જ પાણી, જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ભારે વરસાદને કારણે સ્થાનિક નદીઓ બે કાંઠે વહી રહી છે. ઔરંગા નદીએ જે રીતે બે કાંઠે વહેતી જોવા મળી રહી છે, જે કાંઠા વિસ્તારના ગામો છે તેને એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ભેંસ ગામમાં પણ આપ જોઈ શકો છો, કોઝવે જે છે તેની ઉપર થઈ અને પાણી જઈ રહ્યું છે. માન નદી પરનો કોઝવે પણ આ રીતે પાણીમાં ગરકાવ થયો છે. તો અરનાલા પાટી ગામમાં પણ જળબંબાકારની સ્થિતિ છે. તો વલસાડમાં ધોધમાર વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. વલસાડમાં બામણપૂજા નજીક ઘરની અંદર પાણી ઘૂસી ગયું. વલસાડમાં અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. તો ઘરમાં પાણી ઘૂસી ગયા છે, લોકોની ઘરવખરી જે છે તેને નુકસાન પહોંચી રહ્યું છે. આ દ્રશ્યો જે જોવા મળી રહ્યા છે તે વલસાડમાં ધોધમાર વરસાદને કારણે કઈ રીતે જનજીવન પ્રભાવિત થયું છે તે આ દ્રશ્યો કહી આપે છે. વલસાડના બામણપૂજા નજીક આ રીતે ઘરોની અંદર પાણી ભરાઈ ગયું. અનેક રસ્તાઓ પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા લોકોની ઘરવખરીને નુકસાન થઈ રહ્યું છે. જોઈ શકાય છે ભારે વરસાદને કારણે બામણપૂજા નજીક કઈ રીતે ઘરોની અંદર પાણી ભરાઈ ગયા છે. અનેક રસ્તાઓ પણ પાણીમાં ગરકાવ થયા છે. આ રીતે લોકોના ઘરની અંદર પાણી આવી જવાને કારણે લોકોની ઘરવખરીને મોટું નુકસાન થયું છે. તો વલસાડના મધુબન ડેમની સપાટીમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. પ્રથમ વરસાદમાં જ મધુબન ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. મધુબન ડેમમાંથી 50,000 ક્યુસેક પાણી છોડાયું છે. ડેમમાંથી પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારમાં લોકોને એલર્ટ આપવામાં આવ્યું. તો મધુબન ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. વલસાડમાં જે રીતે ભારે વરસાદ, ઉપરવાસમાં પણ ભારે વરસાદ છે, જેના કારણે મધુબન ડેમના દરવાજા ખોલવા પડ્યા છે. મધુબન ડેમમાંથી અત્યારે 50,000 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ડેમમાંથી પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારના લોકોને પણ એલર્ટ આપવામાં આવ્યું છે. તો જે રીતે ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, નીચાણવાળા વિસ્તારમાં ગામોને એલર્ટ આપી દેવામાં આવ્યું છે, કારણ કે મધુબન ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે અને પાણી છોડાઈ રહ્યું છે.